ગરમી વચ્ચે રાજકોટ મનપાના સ્નાનાગર હાઉસફુલ થયા. રાજકોટ મનપાના તમામ સ્નાનાગરમાં ત્રણેય બેન્ચ ફૂલ છે. ગરમીથી રાહત માટે જે પણ વોટર પાર્ક્સ છે કે ત્યાં મહિલા, પુરુષ અને તમામ જે લોકો છે તેનાથી ફૂલ જોવા મળ્યા. સવારે 6થી 12, બપોરે 3થી 7 વાગ્યા સુધી વોટર પાર્ક ફૂલ જોવા મળ્યા છે. ભીષણ ગરમીમાં લોકો પાણીમાં મજા લેતા જોવા મળ્યા. ગરમી વચ્ચે રાજકોટમાં વોટર પાર્ક ફૂલ જોવા મળ્યા છે. રાજકોટ મનપાના સ્નાનાગરમાં પણ ત્રણેય બેચ ફૂલ છે. સ્વિમિંગ પુલની બેચ પણ બધી જગ્યાઓ પર ફૂલ છે. મહિલા, પુરુષ અને શિખાઉ બેચ સ્નાનાગરમાં હાઉસફુલ જોવા મળી.
અત્યારે જે આ હીટવેની અંદર જે અત્યારે રક્ષણ મેળવવા માટે બીજો કોઈ વિકલ્પ નથી. ઘરની અંદર પણ એટલી ગરમી હોય છે, તો એક સારો એવો કે ગુજરાતનો સારામાં સારો જે સ્વિમિંગ પુલ છે એની અંદર આખો દિવસ સવારથી સાંજ સુધીની જેટલી બેન્ચો હોય છે એમાં ફૂલ હોય છે.
ઉનાળાના હિસાબે રાજકોટ મહાનગરપાલિકા સંચાલિત આ કાલાવડ રોડ સ્વિમિંગ પુલ જે છે તેમાં દિવસ દરમિયાન 3500 માણસો અંદાજિત રોજનું લાભ ઉઠાવે છે, જેમાં બાળકો, મહિલાઓ અને પુરુષો સહિત તમામ બાળકો બધા લાભ ઉઠાવે છે.